તો હવે આપણે આવી ગયા છે સિનેમામાં. તો કિયા સિનેમામાં આવ્યા છે, તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો જય માતાજી.
જય માતાજી, જય મહારાજ. દસ વાગ્યાનો શો હતો, અગિયાર વાગવા આવી રહ્યા છે જુઓ.
Pushpa ભાઉના પોસ્ટર લાગેલા છે. હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? બિલકુલ મજામાં જ હશો. અને આજના એક મારા નવા બ્લોગ્સની અંદર તમારા બધાનું ફરીથી એકવાર હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને દોસ્તો, અત્યારે આખા વર્લ્ડમાં જો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું હોય તો એક જ છે Pushpa, Pushpa ને ખાલી Pushpa. તો આજે અમે પણ ફાઇનલી Pushpa 2 ફિલ્મ જોવા માટે જઈ રહ્યા છે અમારા નડિયાદમાં. તો જઈને તમને અમે Pushpa ફિલ્મનું તમને રિવ્યૂ બતાવશું અને આ બ્લોગ્સની અંદર તમને ખૂબ મજા આવવાની છે, એટલા માટે આ બ્લોગ્સને તમે એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે છે મારી સાથે હરસ અને આગળથી આવવાના છે મારા જીજાજી પણ, એટલે અમે ત્રણ જણા મૂવી જોવા માટે જઈ રહ્યા છે. તો આ બ્લોગ્સની અંદર તમે એન્ડ સુધી જોડાયેલા રહેજો અને આ બ્લોગ્સની શરૂઆત કરીએ એના પહેલાં એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એનાથી મારા આવા નવા નવા બ્લોગ તમારા સુધી પહોંચતા રહે. તો ચલો આજના બ્લોગ્સને આપણે શરૂ કરી લઈએ. તો આવી ગયા છે મારા જીજાજી, કેમ છો? જય માતાજી.
જય માતાજી, જય મહારાજ. દસ વાગ્યાનો શો હતો, અગિયાર વાગવા આવી રહ્યા છે જોવા ટાઈમ.
તો હવે આપણે આવી ગયા છે સિનેમામાં. તો કિયા સિનેમામાં આવ્યા છે, તમે મારી પાછળ જોઈ રહ્યા છો. આ છે રાજહંસ સિનેમા, એ પણ નડિયાદમાં આવેલી છે, ઉત્તરસંડા રોડ ઉપર. તો અત્યારે આપણે પહેલાં ટિકિટ લેવા જઈશું. તો અમારે ત્રણ ટિકિટ લેવાની છે. આ છે મારા જીજાજી અને આ છે હરસ. તો અમારે ત્રણ જણાની ટિકિટ લેવાની છે. તો ચલો પહેલાં જઈને આપણે ટિકિટ લઈ લઈએ. તો જો મારા જીજાજી ટિકિટ લઈને આવી ગયા છે. તો કેટલી આવી છે ટિકિટ આપણા ત્રણ જણાની?
એક ટિકિટના એકસો પચાસ છે અને ત્રણ ટિકિટના ચારસો પચાસ રૂપિયા આપે છે.
તો ટોટલ મિત્રો અમારા બની ગયા છે, તમે જોઈ શકો છો, ચારસો ને પચાસ રૂપિયા. તો ચલો હવે આપણે Pushpa 2 જોવા જઈએ.
तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले।
कुछ कम है कुछ कम है बोल के इज्जत की भीख मांगता है, दो टके की औकात नहीं है। सॉरी बोलने का बात करता है इस झूठ।
તો દોસ્તો, અત્યારે ઇન્ટરવલ પડી ગયો છે એટલા માટે અમે બહાર આવ્યા છે. તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારનું અહીંનું વ્યૂ દેખાઈ રહ્યું છે અને આ દશરથ છે. તમને કેવી લાગી ફિલ્મ, મજા આવી કે નહીં?
મને મને આ મૂવી બહુ સરસ લાગી છે, એક્શનથી ભરપૂર છે. તમે પણ એકવાર જોવા જરૂરથી આવજો.
તો આ છે હરસ, તને કેવી લાગી, તને મજા આવી કે નહીં?
યાર, આ પિક્ચર બાબતમાં હું તમને શું કહું, આ પિક્ચર તો મને એટલું ગમ્યું છે કે હું ફરીવાર Pushpa 3 આવશે ત્યારે જરૂર જરૂરથી જોવા આવીશ. હું આશા કરું છું કે Pushpa 2 તમે એક ને એક વાર તો જરૂરથી જોજો.
ફટાફટ અંદર આવી ગયા, પણ અત્યારે એડ ચાલી રહી છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી દોસ્તો, Pushpa 2 ફિલ્મ અત્યારે પૂરી થઈ ગઈ છે, અમે જોઈ નાખી છે અને ખૂબ મજા કરી છે મિત્રો, ખૂબ મજા આવી છે ફિલ્મ જોવાની. અને હજુ Pushpa થ્રીની વાટ જોવાની રહે છે, જ્યારે Pushpa 3 આવશે ત્યારે પણ આપણે જોવા આવીશું. તો તમને કેવી લાગી Pushpa 2 movie?
મને તો Pushpa 2 બહુ ફાઇન મૂવી લાગી છે.
તો સરસનું આપણે પૂછી લઈશું, સરસ તને કેવી લાગી, મજા આવી?
મિત્રો, Pushpa 2 મૂવી એકદમ જોરદાર છે, જોયા લાયક છે. આમ તો હું કહું છું કે તમે પણ ફરજિયાત એક ને એકવાર Pushpa 2 મૂવી જોવા જરૂરથી આવજો. એક્શનથી ભરપૂર છે અને જ્યારે પણ આજથી ગમે તેટલા વર્ષ પછી Pushpa 3 પિક્ચર આવશે તો એને અમે ફરજિયાત જોવા ફરીવાર આવીશું.
તો સવારના અગિયાર વાગે ભાઈ અમે Pushpa 2 ફિલ્મ જોવા માટે આવ્યા હતા અને આ ફિલ્મ પૂરા ત્રણ કલાક અને વીસ મિનિટની છે. તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને અઢી વાગે આ ફિલ્મ પૂરી થઈ હતી, પણ અમે આ બ્લોગ શૂટ કરી રહ્યા હતા એટલે થોડોક ટાઈમ લાગી ગયો. તો અને તમે આ બાજુ જોઈ શકો છો કે ભાઈ Pushpa ભાઉના પોસ્ટર લાગેલા છે. તો દોસ્તો, હવે મારા જીજાજી જઈ રહ્યા છે એમના ઘરે, તો આપણે પણ એમને બાય બોલીને આપણા ઘરે જઈશું. તો ચલો આવજો, જય માતાજી, બાય. તો ઘરે જતાં મને યાદ આવી ગયું કે આપણે પૈસા પણ એટીએમમાંથી ઉપાડવાના છે, એટલા માટે હું એટીએમમાં આવી ગયો છું. તમે જોઈ શકો છો આ છે કંઈક આવું એટીએમ. હવે આપણું જે એટીએમ કાર્ડ છે આપણે એટીએમની અંદર આ રીતે નાખી દઈશું. એટીએમની અંદર આપણું આ રીતે કાર્ડ નાખી અને જે પિનકોડ નાખવાનો હોય છે, તો હવે આપણે ભાષા સિલેક્ટ કરીશું, ઇંગ્લિશ કરી લઈશું, પછી pin code, enter pin code. હવે એટીએમની અંદરથી પૈસા નીકળીને કંઈક અહીંથી ભાઈ બહાર આવશે, તમે જોઈ શકો છો. તો કંઈક આ રીતે પૈસા ગણાવવાનું ચાલુ થઈ ગયું છે. તો કંઈક આ રીતે એટીએમની અંદર હું પૈસા ઉપાડી જાઉં છું. અમારા જે મરીડા ગામની અંદર એટીએમ છે, તમે જોઈ શકો છો ને પૈસા પણ આપણા નીકળી ગયા છે. તમે જોઈ શકો છો કંઈક આ રીતે બે હજાર રૂપિયા ઉપાડ્યા છે અત્યારે. તો હવે હું આવી ગયો છું ઘરે અને બસ આજના બ્લોગ્સની અંદર કંઈક આટલું જ હતું. તમને આજનો અમારો બ્લોગ્સ પસંદ આવ્યો હોય તો એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણે મળશું કોઈ એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી અને બાય બાય.